નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. કરીએ એક નજર આજના સમાચાર પર સંવાદદાતા સૈયદ સાહિલ સાથે. યુનિક એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ કઠલાલ દ્વારા સંચાલિત કઠલાલ પબ્લિક સ્કૂલના સંગે બુનિયાદનો કાર્યક્રમ યોજાયો. આ પ્રોગ્રામમાં કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ, કપડવંજના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી, મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને કઠલાલ તથા આજુબાજુના ગામોમાંથી 5000થી વધુ મુસ્લિમ સમાજના લોકોએ હાજરી આપી હતી. પ્રોગ્રામની શરૂઆત કુરાને પાકની તકરીરથી કરી હતી. મહેમાનોના ફૂલહારથી સ્વાગત બાદ ટ્રસ્ટના પ્રમુખ શ્રી આશિક હુસેન મલેકે મહેમાનોનો પરિચય આપી શાબ્દિક સ્વાગત કરી સંસ્થાનો પરિચય આપ્યો હતો. ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા અને કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબે મુસ્લિમ સમાજ માટે શિક્ષણની જરૂરિયાત પર માનનીય પ્રવચન આપ્યું હતું. આભાર વિધિ ટ્રસ્ટના મંત્રી શ્રી સબ્બીર હુસેન મિર્ઝાએ કરી હતી. આ પ્રોગ્રામને અત્યંત સફળ બનાવ્યો હતો. સંવાદદાતા સૈયદ સાહિલ સાથે હું વૈશાલી પુવારુ. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ. વધુ સમાચાર.